નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. ભાઈ તારે હે ને આમ જો બોટાદના જે આપણે પાળિયાદ રોડ છે ને અહીંયા ઊભો ઊભો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરું છું, કેમ કે હે ને ઘરેથી નીકળ્યો જો ઉતાવળમાં ઉતાવળમાં નીકળ્યો હતો એટલે સ્ટાર્ટ નથી કર્યો, પણ કાંઈ વાંધો નહીં. આજ આપણે જવાનું છે દક્ષિણામૂર્તિ સ્કૂલ છે, વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલ આપણા ભૈલુ બાપુની. તો અહીંયા છે ને પ્રોગ્રામ છે, કલા કલા ઉત્સવ છે, તો અહીંયા જવાનું છે. જોડાયેલા રહેજો અંત સુધી. બધા જે અમારા જૂના ભાઈબંધ છે ને એમને બધા મળાવશું ને આપણા સબસ્ક્રાઈબરો પણ ઘણા અંદર આવ્યા છે, તો આપણે એમને પણ તમને મળાવશું. જોડાયેલા રહેજો અંત સુધી, મળવી તમને અહીંયા છે. આપણને ભાઈ હે ને ડિવાઈડર નડે જ નહીં, જુઓ
જો આપણા ડીવારે ઉડાડતો ન જાય ભાઈ.
ડિવાઈડર નડે જ નહીં. ગાડી ઓલી સાઈડ હતી પણ પંચર પડી ગયું ને એટલે આમ આગે નો જવું પડે એટલે
લાવ્યું ને ભેંસો બે હોય.
ભાઈ જાતા હતા ને અમે તો એમાં હે ને પંચર પડ્યું ગાડીને, તો અમે ને ગાડીને પંચર કરાવી.
એમાં પંચર નથી પડ્યું, એમાં હે ટાયર છે ને એ ફાટી ગયું છે, એટલે ગમે તે ત્રણ સવારી જાવી ને એટલે તરત શું જઈને થઈ જાય, બલૂન બે જ જાય હેઠું ડાયરેક્ટ. એટલે પછી મેં આમ
ઓલું કે બલૂન ઉડી જાય, આ બે જાય,
એને બદલે હા બેસી જાય તો ઉતરવું પડે પછી. આની પેલા કીધું વટના ખાલી જવા દે માથે બેન અઢીસો નો ડામ આવ્યો, ચાલુ ટ્યુબ નાખીને તો અઢીસો રૂપિયા લીધા બંદાના.
હમણાં એમ છે ભાઈ. જો અત્યારે હે ને અમે આમ આમ રોડની સાઈડ સામે હતા, એટલામાં કઈ ડિવાઈડર ને એવું કઈ નતું, અહીં પરથી આવવાનું એટલે ડાયરેક્ટ માથે ગાડી ઠેકાડી દીધી. જોયું ને તમે આગળ, એવું છે આપણું કામ. પહોંચી ગયા છીએ ભાઈ. જો ધીમો ધીમો અવાજ આવે છે, આવે છે ને, હમણાં અંદર જઈને તમને બતાવી વાતાવરણ કેવું છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું sankesh chadotara. અત્યારે આપણે આવી ગયા છીએ વિહર ઇન્ટરનેશનલ સ્કૂલમાં. અહીંયા કલા મહાકુંભ જિલ્લા લેવલે આયોજન થયું છે. આપણી સાથે છે સાહેબ. સાહેબ, તમારું નામ જણાવો પહેલા.
મારું નામ અજયસિંહ દાઈમા છે. હું આદર્શ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયમાં ઇંગ્લિશ ટીચર તરીકેની ફરજ બજાવું છું. અહીંયા આજે કલા મહાકુંભ જે જિલ્લા કક્ષાનો બોટાદની અંદર શ્રી વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાણો છે, એમાં હું અલગ અલગ આઠ પ્રકારની કૃતિ અમે લઈને આવ્યા છીએ, જેમાં પ્રાચીન ગરબા છે, છ થી ચૌદ વર્ષ, પંદરથી વીસ વર્ષની કેટેગરીમાં છે, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા અને સરસ મજાનું અહીંયા આયોજન છે. સરસ મજાના નૃત્યાંગનાઓએ છે એમને નૃત્ય કર્યું છે, ભરતનાટ્યમ, દરેક કલાઓનો અહીંયા સમાવેશ કરી અને આજે રંગે ચંગે આ જિલ્લા કક્ષાનો અત્યારે અમે પૂર્ણાહુતિ થવાની તૈયારીમાં છે અને ઘણી બધી સંખ્યામાં, કદાચ કાઉન્ટલેસ છે આંકડો, એ લોકો એટલા સ્પર્ધકોએ અહીંયા ભાગ લીધો છે. અને આ અમારા આદર્શ વિદ્યાલયના એટલે કે પ્રાથમિક શાળાની બહેનો છે કે જેમણે છ થી ચૌદ વર્ષમાં પ્રાચીન ગરબો રજૂ કર્યો હતો અને જે તમને આ પીળા કલરની ચુંદડીમાં દેખાય છે એ બહેનો છે એ પંદરથી વીસ વર્ષ આદર્શ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયની બહેનો છે કે જેમણે પંદરથી વીસ વર્ષની અંદર પ્રાચીન ગરબામાં ભાગ લીધો હતો.
બરાબર. અને બહુ જબરદસ્ત આયોજન હતું અને તમારો વારો આવી ગયો. તાલુકા લેવલે કેટલામો નંબર હતો આપણી સ્કૂલનો?
તાલુકા લેવલે અમારો બીજો નંબર હતો અને પ્રથમ નંબરે ઉમિયા કેમ્પસ લાઠી દડવાનો હતો અને છ થી ચૌદ વર્ષમાં બીજો નંબર હતો.
બરાબર.
પરંતુ અહીંયા પરફોર્મન્સ ઘણું બધું સારું કર્યું છે, કારણ કે સમયના અભાવ એ વખતે પ્રેક્ટિસનો ઓછો સમય મળ્યો હતો. આ વખતે વી રોક.
તો પહેલો નંબર આવવાનો ચાન્સ ખરો?
Let's hope what's the result, result શું આવે છે, but let's cross the finger. I hope કે we will make victory.
ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે આવી ગયા છીએ વિહળ ઇન્ટરનેશનલ સ્કૂલમાં. અહીંયા કલા મહાકુંભ છે એટલા માટે તો આ જે તમે જોઈ રહ્યા છો એ ટીમ પણ આવી છે, બરવાળાની ટીમ છે. આપણે પૂછ્યું એમ શેમાં ભાગ લીધો છે ને એવું. નામ જણાવો તમારું.
મારું નામ છે ઝાલા યક્ષરાજસિંહ અને અમે આવી છીએ બરવાળામાંથી, સંસ્કાર ભારતી વિદ્યા મંદિર બરવાળા. અમે છીએ રાસની સ્પર્ધામાં પંદરથી વીસના વયજૂથમાં છીએ અમે.
બરાબર. અહીંયા તમે આવ્યા, તાલુકામાં ગયા હતા કે ડાયરેક્ટ જિલ્લામાં?
ના, તાલુકામાં સ્પર્ધા થઈ હતી, એની માટે રમેલા.
એમાં તમારો કેટલામો નંબર?
ફર્સ્ટ નંબર આવ્યો હતો એમાં.
એમાં ભાઈ આમનો પહેલો નંબર આવ્યો હતો. હવે અહીંયા પરફોર્મન્સ કેવું કર્યું આપણે જાણવી, પણ પરફોર્મન્સ થઈ ગયું બાકી છે?
પરફોર્મન્સ બાકી છે હજી, એના માટે જ આમ બધા અત્યારે ફૂલ જોમમાં છીએ અમે બધા.
ખૂબ ખૂબ આભાર. અને પરફોર્મન્સમાં તમે અહીંયા પણ પહેલો નંબર લાવો એવી શુભેચ્છાઓ તમને પાઠવું છું આપણા અમારા બોટાદ જિલ્લો પેજ તરફથી. આગળ આવીને આવી મહેનત કરતા રહેજો, ખૂબ આગળ વધો.
આભાર તમારો.
માંગ્યા તે લુગડે આવ્યા જમાઈ રાજ, આટલો તે પાવર શેનો છે?
કોઈ આપે સોના દાન, કોઈ આપે રૂપાદાન, અમે દઈ દીધા દીકરીના દાન.
હે જતન કરી સાચવજો, હે જતન કરી સાચવજો.
જો ભાઈ આ બધા આ બધા હોસ્ટેલ વાળા છે છોકરાઓ. અને આ ભાઈ તમે હોસ્ટેલમાં કે
અમે તમારા ફોલોવર, હોસ્ટેલ વાળા તો નથી, અપડાઉન વાળા છે.
ભાઈ અપડાઉન વાળા છે? કેવી મજા આવી કલા કલા મહોત્સવમાં?
બહુ મજા આવી અહીંયા તો. કોનો છોકરો?
મારો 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 આને છોકરો
આને લ્યો, આને આને આનો ફોટો પાડો, ફોટો ફોટો પાડો, ફોટો.
ભાઈ બધા હોસ્ટેલ વાળા છે. બહુ હોસ્ટેલમાં કેવી મજા આવે. આમ ભણતા ત્યારે હોસ્ટેલમાં ફોન રાખવા દે, તમને રાખવા દે?
ના ના ના.
નકર અમે અહીંયા ભણતા, હું અહીંયા જ ભણતો, પણ હોસ્ટેલમાં વધી વધી દસ બાર દી માન થયો હોય છે. દસ બાર દી રહેતા હતા, પછી પાછા ઘરે વ્યૂ જવાનું, કેમ કે માંદા ને એવું બધું કહેવાનું. હા જો એને મેં નહીં તો કેટલી વખત ના પાડી, ગયા ખંભે હાથ ન દ્યો, ખંભે હાથ ન દ્યો. આવડા ને તેને મહિનો એમના બંધ રાખ્યો વિડીયો. હવે મને લાગે તમારે ના લીધે બંધ રહેશે.
લગન એમ નહીં, હકીકતમાં કોને ગાવાનું કોને હોય? ગાવાનું કોને હોય? હા, તો આવડા કામ ગાય છે?
ગીત તો છોકરીઓ ગાય ભાઈ, ગાય સરકારી વાગે તો જ. હા
ઉડે તો જા.
ફળિયા મારો પીછે કે, ફળિયા મારો પીછે કે સે એની કૂપળ ફૂટવાની થઈ વે, સે એની કૂપળ ફૂટવાની થઈ વે. ફળિયામાં કોઈ ગાતું ને સંભળાતા શંકર પાર્વતીના ગાણા. ફાગણના ફાગ કોઈ ગાતું ને સંભળાતા શંકર પાર્વતીના ગાણા. પરદેશી પંખીને પિયરના આંગણામાં, પરદેશી પંખીને પિયરના આંગણામાં નાખું છું દિવસોના દાણા. મહેંદી મૂકેલ મારી જમણી હથેળીમાં, મહેંદી મૂકેલ મારી જમણી હથેળીમાં, ઉપસ્યું છે વરમાળું મેં, કૂપળ ફૂટવાની થઈ વે, ફળિયા મારો પીછે કે.
અત્યારે આવી ગયા ક્યાં?
પકોડી ખાવા. ભૂખ બહુ લાગી યાર.
ઓલા પણ ભાઈ હે ને બધો આખો કાર્યક્રમ પતાવી દીધો. કાર્યક્રમ પતાવીને હવે આવી ગયા પૂરી ખાવા. અને હજી હે ને વિડીયો એડિટિંગ કરવાના છે કેટલા પ્રમોશનના ને બધા. હવે જઈશું સંદીપભાઈ દુકાન બાજુ, ત્યાં હે ને વાટ જોવે છે માણસો વગર, ત્યાં જઈને તેને વિડીયો એડિટિંગ કરવાના. ભાઈ ગુંજનભાઈ અત્યારે હે ને પ્રમોશન કરીને આવ્યા છે.
દસ હજાર રૂપિયાનું પ્રમોશન કર્યું, એક એડવર્ટાઈઝ નું કરાવ્યું હોય તો કીજો.
અરે પણ ભાઈ એમને પણ ફોલોવર એવા છે, અઢી લાખ ઉપર ફોલોવર છે. અને
બધા સુખી રાખે.
માતાજી સુખી રાખે.